અરવલ્લી જિલ્લાના મેઘરજ નગરમાં મોડાસા રોડ પર ગ્રામ પંચાયત સંચાલિત બગીચો આવેલો છે. આજે બકરી ઈદના તહેવાર નિમિત્તે બગીચામાં મોટી સંખ્યામાં મહિલાઓ, નાના ભૂલકાઓ ફરવા માટે આવ્યા હતા. એવામાં બગીચા આગળ બહારના ભાગે વૃક્ષ કાપીને ઢગલો કરેલા લાકડામાં એકાએક આગ લાગી હતી. શરૂઆતમાં આગ ધીમી હતી, પરંતુ થોડી વારમાં આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી આગની ઊંચી ઊંચી જ્વાળાઓ 11 કેવી વીજલાઇનના તારને અડકવા લાગી હતી. ગ્રામ પંચાયતના બગીચામાં ફરજ પરના કર્મચારીઓ આગ લાગતા તરત જ ત્યાંથી રવાના થઈ ગયા હતા. સ્થાનિક લોકોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધર્યા હતા. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.